એક કલાક સુધી આ લાંબી કતારમાં ઉભા રહ્યા બાદ ટિકિટ હાથમાં આવતા જ અટલ સરોવરના મનમોહક દ્રશ્યો જોવાની અમારી ઉત્સુકતા વધી રહી હતી, જેથી વિના વિલંબે અમે અટલ સરોવરમાં એન્ટર થયા. એન્ટર થતા જ અમારી આસપાસ વિવિધ એક્ટિવિટીઝ થઈ રહી હતી અને હું સૂર્યાસ્ત પહેલા ત્યાંના મનમોહક દ્રશ્યોને કેપ્ચર કરવા માટે મથી રહ્યો હતો. ત્યારે મારી નજર પડે છે ઈ વેગા ઈ બાઇક પર, જે તમે રેન્ટ પર લઈને આસાનીથી અટલ સરોવર એક્સપ્લોર કરી શકો છો.
कितना मनमोहक व्यू है इतना।
અહીં સૌથી મનમોહક દ્રશ્ય તો આ પીસફુલ એમ્બિયન્સ સાથે બ્યુટીફુલ લેક અને ફેરિસ વ્હીલ જ લાગે છે. મોર્નિંગ વોક અથવા ઇવનિંગ સ્ટ્રોલ માટે સૌથી બેસ્ટ જગ્યા કહી શકાય. આ અટલ સરોવર બધા માટે છે, બાળકોથી માંડીને વડીલો સુધી, કે પછી તમે નેચર લવર હોય કે ફિટનેસ એન્થુઝિયાસ્ટ, અહીં દરેક માટે કંઈક છે. અટલ સરોવરમાં આવેલા મુલાકાતીઓનો ઉત્સાહ અને ત્યાં વાગતા એનર્જેટિક સોંગ્સને સાંભળીને કોઈને પણ ડાન્સ કરવાનું મન થઈ જ જાય.
કઈ નહીં, અટલ સરોવર બહુ મજા આવી અમને.
રેસકોર્સમાં આવવાની બહુ મજા આવી.
ધાર્યું તો એના કરતાં બહુ વધારે સારું નીકળ્યું.
અમે ફેમિલી સાથે આવ્યા છીએ.
હા, બહુ સરસ જગ્યા છે. છોકરાઓ માટે ટાઈમ સ્પેન્ડ થાય એવું છે. ફેમિલી સાથે પણ અવાય એવું છે.
તમે પણ આવો એન્જોય કરવા.
તો તમે જે મારી પાછળ ભીડ જોઈ રહ્યા છો એ ભીડ છે અહીં લાઇટ શો જોવા માટેની. બસ થોડી જ ક્ષણોમાં અહીં લેઝર લાઇટ શો શરૂ થવાનો છે.
Three, two, one and go!
ऐ Bharat माँ, तेरी माटी, तेरा देश पहले, दुनिया के सारे सुख पीछे है, मेरा देश पहले है।
Here we go!
तिरंगा शान अपनी, देंगे इस पे जान अपनी।